ગુજરાત વિધાનસભાની સમિતિઓમાં થશે મોટા ફેરફાર. ધારાસભ્યો મંત્રી બનતા વિધાનસભાની સમિતિઓમાં ફેરફાર થશે. ખાલી પડેલી સમિતિઓમાં નિમણૂક માટેની પ્રક્રિયા. જાહેર હિસાબ સમિતિમાં 6 જગ્યા ખાલી પડતા નિમણૂક થશે. નાણાં સંબંધિત વિધાનસભાની 4 સમિતિમાં ચૂંટણી થઈ શકે છે. અંદાજ સમિતિ, જાહેર હિસાબ સમિતિ, જાહેર સાહસોની સમિતિ, પંચાયતી રાજ સમિતિની ચૂંટણી થઈ શકે છે. જીતુ વાઘાણી મંત્રી બનતા જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષની જગ્યા ખાલી પડી છે. આગામી સત્ર સુધી જીતુ વાઘાણીને જાહેર હિસાબ સમિતિના ચેરમેન તરીકે યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રવીણ માળી, કાંતિ અમૃતિયા જાહેર હિસાબ સમિતિના સભ્યપદેથી દૂર થયા. અર્જુન મોઢવાડિયા મંત્રી બનતા જાહેર હિસાબ સમિતિના સભ્યપદેથી દૂર થયા. ઈશ્વરસિંહ પટેલ, નરેશ પટેલ મંત્રી બનતા જાહેર હિસાબ સમિતિના સભ્યપદેથી દૂર થયા. રમેશ કટારા મંત્રી બનતા જાહેર સાહસ સમિતિના સભ્યપદેથી દૂર થયા. તો પીસી બરંડા અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટેની સમિતિમાંથી દૂર થયા. જયરામ ગામિત પણ મંત્રી બનતા અનુસૂચિત જનજાતિના કલ્યાણ માટેની સમિતિમાંથી દૂર થયા. ત્રિકમ છાંગા સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગોના કલ્યાણ માટેની સમિતિમાંથી દૂર થયા. સંજયસિંહ મહિડા મંત્રી બનતા સભ્યોની ગેરહાજરી બાબતની સમિતિમાંથી દૂર થયા. દર્શનાબેન વાઘેલા મંત્રી બનતા સભાગૃહના મેજ પર કાગળો મૂકવાની સમિતિમાંથી દૂર થયા.
રાજ્ય સરકારના મંત્રીમંડળમાં થયેલા ફેરફારના કારણે ગુજરાત વિધાનસભાની વિવિધ સમિતિઓમાં જગ્યા ખાલી પડી છે અને મોટી અસર જોવા મળી રહી છે. ગુજરાત વિધાનસભાની 14 સમિતિની અંદર 31 જગ્યા ખાલી છે અને એ જગ્યા ભરવા માટે થઈ અને હવે વિધાનસભાના અધ્યક્ષ, સરકાર આ બંને સાથે મળી અને એ નિમણૂકો કરશે, જેના કારણે અનેક મોટા ફેરફાર ફરી એક વખત જોવા મળશે. મહત્વપૂર્ણ બાબત કે જીતુભાઈ વાઘાણી, સંજય મહિડા, મનીષાબેન વકીલ, દર્શનાબેન વાઘેલા આવા અનેક ધારાસભ્યો કે જે વિવિધ સમિતિના સભ્ય અથવા તો અધ્યક્ષ હતા તે મંત્રી બનતા આ તેમનું સભ્યપદ અથવા તો ચેરમેન પદ ઓટોમેટિક હટી જાય છે, જેના કારણે 31 જગ્યાઓ 14 સમિતિની અંદર ખાલી પડી છે. હવે વહેલી તકે સરકાર અને વિધાનસભાના અધ્યક્ષ સાથે મળી અને તેના ઉપર નિમણૂકો ફરીથી કરશે, જેના કારણે જે ધારાસભ્યોને મંત્રીમંડળની અંદર સમાવેશ નથી થયો અથવા તો તેમને ચાન્સ નથી મળ્યો તેમને વિધાનસભાની આ સમિતિની અંદર સમાવેશ કરવામાં આવે તેવી પણ માહિતી મળી રહી છે. જો કે નાણાં સંબંધિત 4 એવી સમિતિઓ છે કે જેની અંદર ચૂંટણી થાય છે. અંદાજ સમિતિ, જાહેર હિસાબ સમિતિ, જાહેર સાહસોની સમિતિ, આવી નાણાં સંબંધિત સમિતિની અંદર ચૂંટણી થાય છે. જીતુભાઈ વાઘાણી જાહેર હિસાબ સમિતિના ચેરમેન હતા. જો કે તેમને વિધાનસભાનું નવું સત્ર મળે ત્યાં સુધી ચેરમેન પદ ઉપર યથાવત રાખવામાં આવ્યા છે, કારણ કે આ મહત્વપૂર્ણ સમિતિ વિધાનસભાની માનવામાં આવે છે. તો હવે ટૂંક સમયની અંદર વિધાનસભાની સમિતિઓમાં પણ નિમણૂકો શરૂ થશે અને એમાં પણ મોટા ફેરફાર જોવા મળશે. કેમેરામેન પિયુષ લેવા સાથે હિરેન રાજગુરુ, abp Asmita, Gandhinagar.